હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લગ્ન કરવા જાય, કેળાવાળા જાય.
હા, ઓલા હેડા વાળા વાળા આવ્યા હતા, આપણે વિડીયો બનાવ્યો હતો ને એના.
હા, બાપાના મોહિયે થાય, મોહિયે હાવ મોહી હગાઈ નથી થતા.
હા હા, પણ આપણે ઉમ
આમ શેઠી બધાને બહુ હતું ને મારે મોહી થાય, આમ ઝૂંપડા નથી પણ આ શેટા મોહી.
સેટા છે.
હું તો મારા મોહી નથી, તે આ મોહી ને જાય.
હા, હગ્યું મોહ્યું નથી ને એટલે પછી આ મોહી મોહી જ છે.
હા, સંદીપને બહુ બે વાર આવ્યા હતી, બહુ
તઈ કેતા તા કે આ અમારે સેલા વિવાહ છે.
હા, માતાજી દયા હે જાય છે.
જય. હા.
ગદ્દી હવે આપણી લીટી ગયા હે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, આપણે આજે બાપુને બા ગયા છે હેડા અને મારો વારો આવ્યો છે ભેહું પાવાનો. તો બધું ભેહું પાઈ લીધું, ઓલા બે ખડેલા પાઈ લીધા છે, હવહન ઠેકાણે બાંધી દીધા છે, બળદુને પાઈને નાખી દીધું છે આપણે. હવે બે બોર ખાઈ અને મારે લાઈનું હારવાની છે. આ હે ખાટા મીઠા બોર, પાણીની તાણ છે, ફૂલે ફૂલ પાકી ગયા છે. ટોટલ એક બોર જી કલર તમને દેખાય પણ ફૂલ પાકી ગયા છે. તો ખાટા મીઠા બોર પાકી ગયા છે, કોઈને ખાવા હોય તો આવી જાજો. આ બધા જે કલર દેખાય ને લીલે લીલો પાકી ગયા છે, જો બધા નીચે ખરી ગયા છે.
બહુ મજા આવે જો આમાં ખાટા હોય ખાવાની. હાલો તો હવે મારે છે ને ઓલી ખેતરમાં આપણે લાઈનું જીરાવાળામાંથી કાઢી લીધી હતી ને ઓલા વાયુવાળા ભાગમાં, એ બધી બગીચામાં છાંયા નાખી દઈએ એટલે ખેપા હાંકવામાં નડે નહીં. રાજુભાઈ હાકે છે ખેપા અને હું કરી દઉં લાઈનોનું બધું ગોઠવણી. હાલો મિત્રો, તો આપણે લાઈનોની હારવાની શરૂઆત કરી દીધી છે અને સેજુ આવી ગારાવાળી એટલે કપડાં બહુ ભરાય છે, એટલે મેં કીધું હવે લાઈનો હારીને પછી જ નાવાનું પ્લાન કરું. તો વાં થપ્પા પડ્યા છે જો આપણે ખેતરમાં સામે દેખાય. ગાડીમાં ચડી જાય જલ્દી, ગાડીમાં ચડ ફટાફટ. હાલો તો મસ્ત લાઈનો બધી ગોઠવાઈ ગઈ છે, ખેતર ચોખ્ખું થઈ ગયું. પણ હવે એક પ્રોબ્લેમ છે કે આપણે જે ઓલી મોટર કાઢેલ છે ને એનો બંબો બહાર છે બધો ખેતરમાં આડો જોઈ રહ્યો. લાઈનો બધી હારીને ગોઠવી દીધી છે. જો આ ટાઈપનો કંઈક સટ્ટો લાગી ગયો હોય. થોડીક મદદ સુરભીન મમ્મીએ કરી, બે થઈને કરી લીધું. તો એ મસ્ત બધી ગોઠવાઈ ગઈ. થોડીક મદદ આની કરી, ખબર નહીં હવે કેમ મન થઈ ગઈ.
હા, એકલા ગોઠવતા હતા ને તે એકલાથી થાકી રહી ગઈ.
હા
માંથી અહીં ટપાડવી ને ત્યાંથી વળી અહીં થપો.
હા, પાછા ઓલા શું ઝાડમાં આડા આવતા હોય ને એટલે એને ચા થઈ ગયો છે તૈયાર. તારે એમાં પીવાનું છે કે લઈ લે.
હા,
પછી હું જાઉં હું રાજુભાઈને ચા દેવા, તો અમે બે ભાઈઓ ત્યાં ડોઝ મારશું. થોડુંક પાણી લેતો જાઉં, રાજ્ય લગભગ લઈ નહીં ગયો હોય ભેગું. આમ તો થોડીક વાર પહેલાં જ આવ્યો હતો હીરાવવા, ભારી ધંધે સડી ગયો હોય. આ પહેલું વર્ષ એવું છે કે રાજુએ ખેતી કરી છે ટ્રેક્ટરથી.
ટ્રેક્ટર આપ્યું.
આ કોક દીક થોડીક વાર હાંકતો હોય.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
તબિયત લપડી, તબિયત લપડી ગઈ.
કેમ થયું? શરદી થઈ ગઈ?
ઉલ્લાસ ઉલ્લાસ ને એવું થાય છે પેટમાં. કોલેરા.
આહા, એ વહી મોજો. હાલો તો આપણે ફરમો લઈને પૂગી જઈએ રાજુભાઈ આગળ હવે. હાલો તો આપણે નીકળી ગયા છે અહીંયા બધો ચાનો લબાચો લઈને. રાજુભાઈ હાકે છે જો ટૂંકા ચા. તો જો અહીંયા હવે ટૂંકા ચા એટલા જ રહ્યા છે ને રાજુભાઈ નદીને કાંઠે પૂગી ગયો છે.
અવર થોડીક માતાજીની દયા લાગે છે કે આમાં બહુ પાણા નથી ઉખડે, નકર આપણે સીપેડા ઉખડી પડે. જો આવા છતાંય વીણવા જેવા તો થયા જ હે. જો આવા સીપેડા જ નીકળે ખેપા હાકીને એટલે. જો બધે આશી આશી તમને ધોરકાતા હે, એ બધા પાણા જ છે સીપેડા. તો આવી આછી જમીન હે અમારે. કારાજીયા સારું ને
ઓ પેડો નીકળ્યો નથી સાય કરે.
તેવા હાટું કામ નથી ને, ખેપા ઉષા રાખ્યા હે ને,
હા, એ તો ખબર પડે આમ.
એ તો ધડધડાટી જ બોલતી હોય, ખબર જ પડે ને.
હા, ધડધડાટી બોલે ને એટલે.
આ પડ જામી જાય ને ગારાના એટલે ખેપા બહુ બર દે ટ્રેક્ટરને, હવે રાયડું દેતું જાય. અને આપણે અહીંયા છે નદી કોરી ધાકો, અહીંયા છે બધા જનાવરોની કેડિયું. જો આમાં બધા ભૂંડડા હેઠાડા અડાવરા થતા હોય, આમાંથી ગુડકતા હોય. જો અહીંયા કાયદેસરનું આ હોલ જ થઈ ગયો છે કાયદેસર, આમને વૈયા જાય જો હેઠાડા એવું છે ને. નદી છે જો એટલી ઊંડી. પછી આપણે કોક દીક જાહુ નદીની અંદર વિડીયો બનાવ્યું. શું કે રાજ્ય?
અહીંયા આપણે છે ને મોટા ઝૂલતો પુલ બનાવવાની જરૂર છે.
હા, એટલે એ કર્યું જ થાય.
અહીંયા બે ત્રણ નાડા બાંધી,
હા, નાડા સુકાઈ જાય કોડા, એમાં તો સ્પેશિયલ
પણ આપણે તો ઘડીક વાર પૂરતું હોય.
ક્યાં જવા હતો
અહીંથી ઓલે કાંઠે
પાણાવારીએ. પાણાવારી ભાઈ આપણે આ નદી ટપી જાય ને એટલે એક જ ખેતર આડું હે ખાલી, એના હાટું થાય.
અહીંયા બે થાંભલા ખોડવાના ને વાંહે બે થાંભલા ખોડવાના, ઝૂલતો પુલ.
હા, અને ઝૂલતો પુલ એમ ને. આ છાંયા આવતો રે
કે અડારી નથી,
આ રીતે અઢાર રીતે હોય ને, ચાલી આવ્યો હું તો અઢાર રીતે આવી જ હોય રાજીયા.
હું તો ભૂલીએ જેમ કઈ
હા, તું ભૂલી જા, હું ના ભૂલું. ઓલી લાઈનો બધી આડી હતી ને એ ગોઠવી બગીચામાં, ત્યાં ચોખ્ખું થઈ ગયું. હવે ઓલો બંબો નડે એમ છે ને એ થોડોક પછી ખેંચી નાખીએ
હમ.
એવું હે ને. આપણે વાલાભાઈ જાદવ પૂછે, મયુરભાઈ ઓડેદરા પૂછે છે સુભાષભાઈને કેમ છે. તો સુભાષભાઈને તબિયતમાં બહુ બરાબર નથી, પણ હવે આજે પાછું સ્કેનના રિપોર્ટ આવે ને ત્યાં ખબર પડે કે આગળ પછી હું નિર્ણય લે ડૉક્ટર. તો આખી ડૉક્ટરની ટીમ કાલે મિટિંગ કરી હતી ને સ્કેન બે મોટા સ્કેન આવ્યા છે, તો એના પછીના રિપોર્ટ એ બીજા દિવસે આવે, તો એ રિપોર્ટ આવે ને પછી ખબર. ભાઈ તો મસ્ત આપણે નાહી લીધું છે, લબાચો બધું બાથરૂમમાં લઈ જાય, લઈ આવવું પડે. હાલો રાખી દીધું છે ને, છોકરાઓને તેડવા જવું છે બાલ મંદિરે. બાપુ આજે છે નહીં, બહાર જેવો ટાઈમ થયો બપોરના, તો હાલો ફટાફટ જાઉં. નહીં
એને આખું જવાની છે.
જીવ નહીં ઓલાને કઈ ફેર ના પડે.
ના ભાઈ, એને કઈ ફેર ના પડે હો.
આને શું વાંધો આવ્યો છે?
એટલે ને ઓલા કરાવતા હતા લેસન, તો બેસતો નતો, જરા લહર પટ્ટી મેં જતો હતો.
હા હે હે જીવ કા હા
પછી ઉર્વશી ફોન કર્યો, લેસન નથી કરવું, રોગું રમવું, ખાવું નથી, લેસન નથી કરવું, નથી નાસ્તો કઈ કર્યો, કઈ લેસન નથી કરવું.
હા ઠીક. હે
આ ખાઈ લેજો,
આને કઈ ફેર ના પડે.
એનો કઈ ફેર ના પડે. લે
હે જલા, કીનો વાક છે? સાચું બોલ. કેમ એ ભાઈને શું તકલીફ પડી?
આમાં શું છે ખબર, અને આમ ડારો દઈ તો લબની બેસી જાય ને આ બે હે ને આ રડવા માંડે.
હા, એ રડવા માંડે, એ થોડોક મોરો.
આવો મોરો છે, મોરો એટલે એમ ને કે જીરી કઈ કહેવાય ને બાપા બસ જ કરી.
હા છે. હે જી, શું વાંધો આવ્યો હતો?
બીજું કઈ નહીં ને, અમે લેસન કે આપણે બાર ગીતો કે કઈ બોલાવતા હોય ને તો ઈ ના ગમે એને.
લેસન નો. હા હા ઠીક. હા, જલાભાઈ નથી કઈ વાંધો ના આવે.
ના ચલો તમારે રેડી હોય એને મજા આવે.
હા હા, હાલો તો જો જાપે જ છે. સુભાષભાઈ પૂછતા હતા ને એટલે અમારે અહીંયા બાલ મંદિર, અહીંયા હે ગૌચરો. જીયન વિડીયો બનાવી દેતા આપણા ગામનો.
જાપે હે અને અહીંયા આપણું મંદિર હતું. એક
મંદિર છે બાપા સીતારામની મઢી કે
એ તો હતી. એક વાર આપણે જોઈ હતી મંદિર.
આમ બાજુમાં સાઈડમાં બધા દુકાન દેખાડ, આમ આગળ વયો જા.
દુકાન કાંઈ અને કાંઈ બધી દુકાનો આખી અને
હાલો તો જો અહીંયાથી છોકરાઓને બેને કલેક્ટ કરી લીધા. અહીંયા હે બાલ મંદિર. જીયાનભાઈની થોડીક રાવ આવી છે આપણે. આ હે અમારો જાપો, પાદર કહેવાય ને ગામનું પાદર. બાજુમાં ગૌચરો.
તિરંગો.
હા, તિરંગો હે. અને ઓલા જો ચૂલા ને એ બધું પતરાનું બનાવે ને એ લોકો આવ્યા હોય ગામમાં, તો અહીંયા હે. હવે ઘેરે જાહું ને?
હા
હા જલાભાઈ, મજા આવી હતી?
હા.
જોયું ને ટ્રેક્ટર જાય છે, નીકળે કોઈ દી પટમાં આટી લે ને તો પછી બહાર નહીં નીકળવાનું છે આ જારીની. હાલો તો હવે નીકળી ઘરે. તો આપણે આવી ગયા ઘરે. જીયનભાઈ અહીંયા આવીને ચાલુ કરી દીધું. જલાભાઈ રેડી અમારા. જલાભાઈને કંઈ ના થાય. કાં બોસ? અમારા બોસને કંઈ વાંધો જ ના આવે. મારા હાટું ચોકલેટ લઈ આવ્યો બોસ. દે મારો ભાઈ. યા હા, મહેંગાઈ એવી હવે ભારી હો. હા, મજા આવી. હવે દેવી એક થઈ ગયું બધું. બહુ મીઠી છે ભાઈ, મોજ આવી ગઈ. હા, હું તને મેંગો ચોકલેટ દઈશ, મને હજી એક આવી દે ને. નથી તો અમારે હાટું લઈ આવ્યો હતો ને તો.
હા.
હા, મજા આવી હો, મને બહુ ગમ્યું. અમારો બોસ છે ને ડાયો દીકરો હોય, મારે હાટું ચોકલેટ લઈ આવ્યો. કાં? હા, જલાભાઈને સંતોષ થાય નહીં, ઊભો થા. આ મારો બોસનો જીવ જ ના હાલે, જો ભટકાવી ગઈ મારા રીતે. ખાઈ જા ખાઈ જા, મારા ઘરે છે ને એ હું તને નહીં દઉં. જીયનભાઈને દઈ, વીરુભાઈને દઈ, દીદીને દઈ, તને કંઈ દઈ નહીં. હા, thank you, ખૂબ ખૂબ આભાર, આભાર બોસ, તમારો ખૂબ ખૂબ આભાર મારા પાસે ચોકલેટ ઝટી લેવા બદલ. અને હવે તમને મેંગો ચોકલેટ દેવામાં નહીં આવે. હાલો તો બપોરા કરી લઈ હવે. હાલો, સેવ ટમેટાનું શાક, કુરિયાવાળા મરચાં, છાશ, રોટલો, મૂળો, ડુંગળી ને કાલા નમક. જો બા આવી ગયા છે ને વાતું કરે છે આપણા વિડીયા જોવા વાળા માણસોને, સબસ્ક્રાઈબર.
હા, એ જણાવવાળા હતા બે ત્રણે મને કહ્યું ઈ કે હો તમારી વિદ્યા શોખેલી હતી ઝીણા કપડા વાળી.
હા
ઈ કે તમારી વિદ્યા આમ જોઈએ કે અમને મજા આવે, ઈ કે એમ મજા આવે તો સારું કહેવાય એમ કહું.
હા, એમ સપોર્ટ કરવા વાળા ઘણા છે આપણે, એટલે આપણે કાયમ બનાવી.
લગ્ન બા હમણાં લગ્ન કરવા ગયા હતા અને ઈ આપણા વિડીયો જોઈ છે. મલુ નાની માં નાની નતા
હા હા, એ જોઈતી સબસ્ક્રાઈબર ને ઘેરે જ ગયા હતા લગ્ન કરવા મારા બા જ.
હા, ઈ બહુ જોઈ કાલ હા ને
ઈ ઓલા પછાડા વાળા ને એક દી નતા બે ગઈઢિયા એવા આપણે
હા,
હા, આપણે ઘેર આવ્યા હતા એ.
ઘેરે કેળા વાળા.
ઓહો, અમને મલુમોઈ ને આમ ભેટી જ પડ્યા હો.
હા, એના ભાઈ ને ત્યાં જતા ને કા દીકરા
હા, એને હા જ્યાં જતા વાડી હતા ટૂંકમાં.
હા
પોતાની વાડી.
વાડી એના બીજા દેશ છે ને મલુમોહીના, એની ઈ વાડી રહી, આ ગામમાં રહી આ બે તે ન્યાય જતા લગન તે આપણા ગામડા નથી.
ઠીક. હા,
હા
હા, એની છોકરીને તો આમ ઓળખી ગઈ ને હાડી પહેરે. હું કહું ઈ મારા કે મને કે ઓળખો? હા, ઓળખું પણ તાર બાપુ મને વહાણ નથી આવતું નામ. તાતા જરી કાલના થયા ને તાતા ખાઈને તાતા એક બીજી એક છોકરી હતી, છોકરી હતી ઝીણા કપડાવાળી. ઈ કે જય શ્રી કૃષ્ણ. તાતા હું જય શ્રી કૃષ્ણ દીદી, હું તને ઓળખતી નથી. હું કહું કે ઓળખતા નથી પણ તમારા વિડીયો જોઈને તો બહુ મજા આવે. ઈ કે હું કહું, તો સારું જોતા રહેજો. હું કહું.
હવે આપણે ગામો ગામ એમ તો આપણે એમ કે ઓળખાણ
હા, જાન પહેચાન થઈ ગઈ છે.
ના, મલુમોહી ના કાકા બાપા જ થાય બધા.
નીકળી જાય.
હા,
ના, આપણો રાતમોહી છે ને એના હાકા જે થાય.
તો ભાઈ વિડીયોની જાન પહેચાન આપણી ઘણી થઈ ગઈ છે, એ જ સાચી ઓળખાણ છે.
ઈ બહુ.
બાકી કંઈ લઈ લેવાનું છે નહીં વિડીયોમાંથી, પણ એ બાને આપણે માણસ ઓળખે બસ, તો એ જ છે મજા. અને મારે હાલે છે પાણી, ટાંકો ખાલી કરું હું એટલે આંબા એ પી જાય. અને આપણે મીઠા પાણીનો બોર છે ને એ ચાલુ છે, તો અહીંયા વાઢિયામાં પાણી જાય છે. તો જો અહીંયા આવે છે આપણે પાણી, અડધી લાઈન ભરાઈને આવે, ત્રણની લાઈન છે એ અડધી તો ભરાઈને આવે અને બાકી છેટ વાં સુધી હાંધે હાંધે કદાચ નીકળતું હોય, પણ પાણી ઘણું છે, હજી ઉપડતું નથી એમ. તો હાલો જો આ વાઢિયું પાઈ લઈ અને પછી બકાલાનો ક્યારો છે એકાદો એ પાઈ લઈ.
અલ્યો રામ રામ. બધાને કેમ છો? મજામાં ને? હું પાપાને ફોન દેવા આવ્યો, એમાં નથી ચાર્જિંગ.
ચાર્જિંગ થઈ રહ્યું?
હા.
તે પતાવી લીધું ને?
ના.
તો કે નહીં પતાવ્યું ચાર્જિંગનું?
મારી મમ્મીને.
હે, તો હવે ચાર્જિંગ કરવું જ હો.
હા.
તારા ધંધા જ આવા હોય, તારે એને કેવું ના જોઈ. હા જલા,
મેં કઈ પડે ને મને
પાણી દઈ આવજે.
બસ સારા આવવા દે હો કે.
હા, પછી આપણે ઓલો બગીચો પાવો છે.
તમે યાદ રાખશો ને.
ભાઈ તો એ ઝાડમાં તો પાઈ લીધા હે, ટાંકો વિસરીને ખાલી કરી લીધો તો લાઇટ વહી ગઈ. હવે જ્યાં લાઇટ આવે ત્યાં આપણે પીવાનું પાણી ભરાય. આ બાજુ હાલે હે ભેહું દોવાનું કામ, તો આપણે એક ભેંસને આડું રહેવું જોઈએ. જ્યાં જોવું ત્યાં જો ભેહું જ દોવાય છે. આ ભેંસની તૈયારી થઈ છે, અહીંયા બે દોવાય છે. આ ભેંસ અમારે હોજી છે વાંકા કાનવાળી, આના કાન હા વાંકા છે એમ તે ઘણા બધા, એટલે હોજી હોય આ ભેંસ.
કાન વાંકા હોય.
હા, યુગ તારી સાયકલ જતી જ લે ભાઈ.
મમ્મી, અલ્લા જોઈ લીધો. હમ દેવ પડી ગયો ને.
તો બધા ઝાડવા પાઈ લીધા. હવે અહીંયા ઝાડવા જો બગીચો આખો પાઈ લીધો છે, છેલ્લે અહીંયા જાય છે. થોડીક વાર પછી આપણે મોટર બંધ કરી દેવાની છે.
માગ દે.
એ બોસ, બોસ શું બનાવ્યું તે?
આ
એને શું કહેવાય બોસ?
બુસલા.
હા, Fruit salad.
બુસલા. ફુસલા.
સલાડ. મેં હેને એક વાર હેને ઓલો નડી વાળા ગુલા છે ને, હેને બહારની કેરા લઈ આવ્યા હતા. કેરા ચૂંડો કરી, દૂધ નાખી, થોડાક દાળ નાખી
બનાવ્યું હતું ને ફ્રૂટ સલાડ. હા, એવું હે. જો છોકરાઓની મસ્તી હાલે ને આવી કંઈક ગામડાની હાન થાય છે હવે. હાલો, વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જો. Bye bye, Ram Ram.